વડોદરા જિલ્લાના પાંચ ધારાસભ્યના પત્ર બાદ અધિકારીઓ હરકતમાં આવ્યા. ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા. વડોદરા જિલ્લાના પાંચ ધારાસભ્યોએ મુખ્યમંત્રીને પત્ર લખ્યા બાદ હવે અધિકારીઓ હરકતમાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. આ મુદ્દે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે ગત સંકલન બેઠકમાં કરાયેલી રજૂઆતો બાદ હવે યુદ્ધના ધોરણે કામ શરૂ કરવામાં આવ્યું છે. ડભોઈ વડોદરા રોડ પર આવેલા પલાસવાડા ફાટકને પહોળું કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે લાંબા સમયથી લટકેલી હતી. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના જણાવ્યા મુજબ, સંકલન બેઠકમાં મૂકવામાં આવેલા અન્ય પ્રશ્નોને પણ ગંભીરતાથી લઈ જિલ્લા કલેક્ટર દ્વારા સંબંધિત અધિકારીઓને તાત્કાલિક કામગીરી કરવા આદેશ આપવામાં આવ્યો છે. આ સાથે ડભોઈ તાલુકાના ઐતિહાસિક તેન તલાવ તળાવના બ્યુટિફિકેશન તેમજ તળાવમાં પાણી ભરવાના હેતુથી કરાયેલી રજૂઆતને પણ માન્યતા આપવામાં આવી હોવાનું ધારાસભ્યએ જણાવ્યું હતું. આગામી સમયમાં ઐતિહાસિક તેન તલાવ તળાવમાં પાણી ભરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી છે. ધારાસભ્યએ જણાવ્યું હતું કે અધિકારીઓના ઢીલાસભર્યા વલણ સામે મોરચો માંડ્યા બાદ હવે પરિણામ ઝડપથી મળી રહ્યા છે. વિકાસના અનેક કામો વિલંબમાં પડ્યા હતા, જેને લઈને ધારાસભ્યો દ્વારા સતત રજૂઆતો કરવામાં આવી હતી, જેનો હવે સકારાત્મક પરિણામ જોવા મળી રહ્યો છે.
દ્વારા સંકલનની બેઠક હતી અને સંકલનની બેઠકમાં પલાસવાડા ફાટક બાબતની રજૂઆત કરવામાં આવી હતી. તે વખતે રેલવેના અધિકારી પણ હતા, આરએનબીના અધિકારીને કલેક્ટરે સ્પષ્ટ સૂચના આપી હતી કે તાત્કાલિક આ કામગીરી હાથ પર લેવામાં આવે અને આજે રેલવે ફાટક પહોળા કરવાની કામગીરી ચાલુ છે. બે બાજુ 7.5 7.5 મીટરના રસ્તા, કારણ કે બ્રિજની કામગીરી કરવાની હોય એ પહેલાં ટ્રાફિકની સમસ્યા ના સર્જાય એના માટેનું ધ્યાન દોર્યું હતું. આ બાબત પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટશ્રીએ પણ સંકલનમાં કહ્યું હતું કે ભાઈ, આ ખૂબ અગત્યની બાબત છે અને આ બાબતે તાત્કાલિક કામગીરી હાથ ધરવી જોઈએ. એટલે રેલવેને સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી હતી અને રેલવે આજે કામગીરી કરી છે. હું આ તબક્કે અધિકારીઓને અને ખાસ કરીને અમારા મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું કે જે રજૂઆતો અમે કરી હતી એની કામગીરી હાથ પર લેવામાં આવી છે અને ટૂંક સમયમાં તેન તળાવમાં પાણી ભરવાની જે વાત છે એ પાણી પણ ભરાશે અને એનું બ્યુટિફિકેશનની પણ અમે જે વાત કરી છે એની કામગીરી પણ ચાલુ કરવામાં આવશે.
જિલ્લા કલેક્ટર દ્વારા ડભોઈના હીરા પાગોળની પણ મુલાકાત લેવામાં આવી હતી, એ પણ સંકલનની અંદર આપ દ્વારા પ્રશ્ન મૂકવામાં આવ્યા હતા.
હીરાભાગોળ ખાતે આવેલ ગઢભવાની મંદિરનો યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા કામગીરી હાથ પર લેવાની છે. એના આર્કિટેક્ટની નિમણૂક થઈ ગઈ છે અને એ આર્કિટેક્ટની નિમણૂક થઈ ગઈ છે, એની એનઓસી જે આર્કોલોજી ડિપાર્ટમેન્ટ પાસે લેવાની છે એ બાબતની ચર્ચા થઈ છે. એ ટૂંક સમયમાં આવી ગયા પછી ગઢભવાની મંદિરના રિનોવેશનની કામગીરી હાથ પર લેવાશે અને ત્યારબાદ તેની પાછળનું જે તળાવ છે તેની પણ કામગીરી હાથ પર લેવામાં આવશે.
ડભોઈના શીતળી તળાવની પણ બ્યુટિફિકેશનની હાલ કામગીરી ચાલી રહી છે. કેટલું કામ થયું છે અત્યારે?
શીતળાઈ તળાવની કામગીરી ચાલી રહી છે. 3 કરોડ જેવી રકમ સરકાર તરફથી આપવામાં આવી છે અને ટૂંક સમયમાં ત્યાં બીજા પણ ફેરફારો કરીને ત્યાં લોકોને ફરવા માટેની સગવડ થાય એવું આયોજન ત્યાં કરવામાં આવી રહ્યું છે. એ નગરપાલિકા દ્વારા એની પર સુપરવિઝન કરવામાં આવે છે. ટૂંક સમયમાં એ કામગીરી પૂર્ણ પણ થશે અને એનું લોકાર્પણ પણ કરવામાં આવશે.
ક્યાંક ને ક્યાંક આવા જે પ્રશ્નો છે એને લઈને આપ કલેક્ટર દ્વારા કલેક્ટરમાં રજૂઆત કરવામાં આવી હતી. જે લેટર મુખ્યમંત્રીએ લખવામાં આવ્યો હતો કે આવા વિકાસના જે કામો અટકી રહ્યા છે તેને અનુલક્ષીને કરવામાં આવે.
જે વિકાસના કામો હોય એ ડિલે થતા હતા, અટકી રહ્યા, એટલે જે રજૂઆતો થઈ હોય એ ઘણા સમયથી એ ડિલે કામો થતા હતા, એટલા માટે અમે રજૂઆત કરી હતી. પણ અમને આનંદ છે કે કામગીરીની શરૂઆતો થઈ ગઈ છે અને ટૂંક સમયમાં તમામ અમે સૂચવેલા કામો હાથ પર લેવામાં આવશે અને પૂર્ણ પણ થશે અને લોકાર્પણ પણ થશે.